કોંગ્રેસ દ્વારા ઉમેદવારો માટે સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે હવે Chhota Udaipur લોકસભાની બેઠક પર ભાજપમાં આંતરિક જૂથવાદ જોવા મળ્યો. 2 દિવસ પહેલા પ્રદેશ ભાજપ નિરીક્ષકોની ટીમ દ્વારા સેન્સ લઈને ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી. આ દરમિયાન 16 જેટલા કાર્યકરોએ ટિકિટની માંગ કરી છે, તો બીજી તરફ 8 જેટલા સક્ષમ કાર્યકરોએ હાલના સાંસદ રામસિંહ રાઠવાને ટિકિટ ન મળે તે માટે સીએમ રૂપાણીને રજૂઆત પણ કરી છે. જિલ્લા ભાજપ પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય, જિલ્લા પંચાયત સભ્ય અને પૂર્વ પ્રદેશ ભાજપ મંત્રી સહિતના નેતાઓએ મળીને સીએમ રૂપાણીને આ રજૂઆત કરી છે.
હું એ પત્ર જોયો નથી અને ટીવી ન્યૂઝ પર પણ બેઠો નથી, કારણ કે હું સવારથી આ વિસ્તારના કમળના પ્રચારમાં છું. પણ જે રીતના વાતો મને જાણવા મળી એ બધા જ ઉમેદવારો છે, એ એમને બિચારાઓને એ ખબર નથી કે તેઓ શું કરી રહ્યા છે. જે ડાળ પર બેઠા છે એ ડાળની ઉપર તેઓ કાપવા માટે પડ્યા છે. મને લાગે છે એમના સમજ હોવી જોઈએ, સત્ય પરેશાન હો શકતા હૈ, પરાજિત નહીં હો શકતા.
બધા ઉમેદવારોની કે ઉમેદવાર બદલાવો જોઈએ Chhota Udaipur સીટ માટે. એમાં રાજેન્દ્ર ગણી મહારાજશ્રીને માન્ય મુખ્યમંત્રીશ્રીએ બોલાવવા માટે જિલ્લા ભાજપ પ્રમુખશ્રીને સૂચના કરી, એટલે જિલ્લા ભાજપ પ્રમુખ અને ગણિરાજ મુનિ મહારાજશ્રીએ સીએમ પાસે ગયા હતા. તો જ્યારે સીએમ સાહેબે એમને બોલાયા તે વખતે તો ઓનલી ફોર જિલ્લા ભાજપ પ્રમુખશ્રી.